નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર પાંચ વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. પહેલું, એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને ખાલી જગ્યા કહેવાય છે. તો તેમાં આવશે વન્ય પ્રાણી અભયારણ્ય. બે, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે. તો તેમાં આવશે સ્થાનિક જાતિ. ત્રણ, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. તો તેમાં આવશે વાતાવરણીય. પ્રશ્ન નંબર બે, નીચેનાનો તફાવત સ્પષ્ટ કરો. પહેલું, વન્ય પ્રાણી અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તાર. વન્ય પ્રાણી અભયારણ્ય વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જીવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. તેમાં પ્રાણીઓને પકડવા કે તેમના શિકાર પર પ્રતિબંધ હોય છે. તેમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. ત્યારબાદ બીજો તફાવત છે પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય. તેમાં પ્રાણીઓને બંધનાવસ્થામાં રાખવામાં આવે છે. તેમાં પ્રાણીઓ મુક્ત અને છૂટા હોય છે. તેમાં કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરા પાડવામાં આવે છે. તે કુદરતી વસવાટ છે. તેમાં પ્રાણીઓના રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી બધી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. ત્યારબાદ ત્રીજો તફાવત છે નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. નિર્ધારિત સંખ્યાથી ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહે છે. પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહે છે. સંરક્ષણના ઉપાયો જેવા કે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, આરક્ષિત યોજનાઓ વડે તેમને બચાવી શકાય છે. લુપ્ત જાતિઓ પુનઃજીવિત કરી શકાતી નથી. વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર નાશપ્રાય જાતિઓ છે. ડાયનાસોર લુપ્ત જાતિ છે.
ત્યારબાદ ચોથો તફાવત, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. પૃથ્વી પરની હરિયાળી વનસ્પતિ સૃષ્ટિને કારણે છે. પ્રાણી સૃષ્ટિના મોટાભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર સીધા આધારિત છે. જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે. જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. વનસ્પતિ સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે. પ્રાણી સૃષ્ટિના સભ્યો પ્રકાશ સંશ્લેષણ કરી શકતા નથી, તેથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરતા નથી. સાલ, સાગ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. ચિંકારા, ચિતલ, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસરો જણાવો. પહેલું, વન્ય પ્રાણીઓ. વન નાબૂદીને કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણીની જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. બીજું, પર્યાવરણ. વન નાબૂદીથી પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જલચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે. ભૂમિનું ધોવાણ થાય છે. ભૂમિની ફળદ્રુપતા ઘટે છે. ત્યારબાદ ગામડાઓ. ગામડાઓ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા હોય છે. વન નાબૂદીથી વન્ય પ્રાણીઓ નજીકના ગામડામાં આવી જતા પાલતુ પ્રાણીઓ અને મનુષ્યો માટે ભય સર્જાય છે. મનુષ્યો સ્વ બચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી. વરસાદમાં ઘટાડો થાય છે. ત્યારબાદ શહેર. વન નાબૂદીની શહેર પર સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિ શહેરને પણ અસર કરે છે. ત્યારબાદ પૃથ્વી. વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવામાં બદલાવ, ભૂગર્ભીય જળના સ્તર ઊંડા ઉતરતા જાય છે. ત્યારબાદ આવનારી પેઢી. વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ મળશે નહીં.
પ્રશ્ન ચાર, શું થશે? પહેલું, આપણે વૃક્ષો કાપતા રહીશું તો પર્યાવરણીય સંતુલન જોખમાશે, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થશે, ઘણા વન્ય પ્રાણીઓના નિવાસ ખોરવાશે, પૂર અને દુષ્કાળ જેવી કુદરતી આફતોની સંભાવના વધશે, વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. કોઈ પ્રાણીનું નિવાસસ્થાન અડચણરૂપ બને તો પ્રાણી અસુરક્ષિત થઈ જાય, તેમની સંખ્યામાં ઘટાડો થતાં નાશપ્રાય બની શકે. ભૂમિનું ઉપલું પડ અનાવરિત થઈ જાય તો ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય, ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય, ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાતી જાય. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ સજીવ જાતિઓને લુપ્ત થતી અટકાવવા, નિવસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ. સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. શા કારણે? કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેનો અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે. કેટલાક આદિવાસીઓ જંગલ પર આધારિત છે. કઈ રીતે? કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં અને અન્ય જરૂરિયાતો માટે જંગલ પર આધારિત છે. વન નાબૂદીના કારણો અને અસરો કઈ છે? તો તેના કારણો જોઈએ. ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત, બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. તેની અસરો જોઈએ. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો વધારો, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણમાં વધારો, વરસાદ અને ભૂમિ ફળદ્રુપતામાં ઘટાડો. રેડ ડેટા બુક એટલે શું? રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. સ્થળાંતરણ શબ્દથી તમે શું સમજ્યા? કેટલીક પક્ષી જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસમાં વાતાવરણીય બદલાવને કારણે અન્ય અનુકૂળ વસવાટમાં ઉડી જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતર કરે છે. પ્રશ્ન નંબર છ, કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગના કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો તથા એક સંક્ષિપ્ત અહેવાલ તૈયાર કરો.
ના, કોઈપણ પરિયોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસ દૂર કરીએ છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. તેની ઘણી દૂરગામી હાનિકારક અસરો સમગ્ર સજીવ સૃષ્ટિ પર સર્જાય છે. કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતા વૃક્ષો દૂર કરાય છે. પ્રશ્ન નંબર સાત, તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી જાળવી રાખવા માટે તમે કેવી રીતે યોગદાન આપી શકો? તમારા દ્વારા લેવામાં આવનાર પગલાંની યાદી તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો. પ્રશ્ન નંબર આઠ, વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો છે તે સમજાવો. વનસ્પતિઓ પર્યાવરણમાં જલચક્રને જાળવી રાખવા માટેના મુખ્ય એકમ છે. વનનાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વાતાવરણમાં યોગ્ય પ્રમાણમાં બાષ્પ એકત્રિત થતી નથી. બાષ્પ ઠંડી પડવા માટેની સ્થિતિ સર્જાતી નથી. વરસાદી પવનોને રોકવા માટે વૃક્ષો ન હોવાથી વરસાદમાં ઘટાડો આવ્યો છે. પ્રશ્ન નંબર નવ, તમારા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેના સ્થાનને ઓળખો અને દર્શાવો. ગુજરાત રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની સંખ્યા ચાર છે. પહેલું ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન એશિયાઈ સિંહની વસ્તી ધરાવતો સુપ્રસિદ્ધ વિસ્તાર છે. બીજું બ્લેક બક રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર જિલ્લામાં વેળાવદરમાં આવેલું છે. કાળિયારની ખૂબ વસ્તી ધરાવે છે. ત્રીજું વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન વલસાડ જિલ્લામાં ડાંગ વિસ્તાર નજીક આવેલું છે. ત્યાં નાશપ્રાય જાતિ પેન્ટેડ દેડકો જોવા મળે છે. ચોથું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર નજીક સમૃદ્ધ પરવાળા, દરિયાઈ લીલ અને મેંગ્રુવ વિવિધતા માટે જાણીતા છે. ત્યારબાદ આપણે ગુજરાતના નકશામાં રાષ્ટ્રીય ઉદ્યાન દર્શાવેલા છે, જે તમે જોઈને પૂરી શકશો. પ્રશ્ન નંબર દસ, આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થઈ શકે. એક ટન કાગળ મેળવવા માટે સત્તર પૂર્ણ વિકસિત વૃક્ષો કાપવામાં આવે છે. આથી કપાતા વૃક્ષોની સંખ્યા ઘટાડવા આપણે કાગળનો બચાવ કરવો જોઈએ. કાગળની બચતના કાર્યો જે અહીં દર્શાવેલા છે, જે તમે જોઈને લખી શકશો.
પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપવામાં આવેલ ચાવીઓના અંગ્રેજી શબ્દો વડે કોયડાને પૂર્ણ કરો. તો આડી અને ઊભી ચાવી આપેલી છે, તેની મદદથી આપણે કોયડો પૂર્ણ કરવાનો છે. તો અહીં આપણે કોયડો પૂર્ણ કરેલો છે, જે તમે જોઈને લખી શકશો.